F fifteen કે જે ફાઈવ જી ફોન છે દોસ્તો, પંદર હજારથી નીચેની કિંમત.
અંદર નો ફોન છે.
કેબલ આપેલો છે, જોવો આપણે ચાર્જિંગ કેબલ આપ્યો છે. હવે કોઈ કંપની ચાર્જર આપતું નથી, માત્ર કેબલ જ આપની.
સેમસંગ કંપની છે દોસ્તો.
પહેલી વાત તો એ કે સ્ટાન્ડર્ડ કંપની, એક નંબર કંપની, અત્યારની જે વર્લ્ડમાં ટોપ નંબર ઉપર કોઈના મોબાઈલ હોય તો સેમસંગના છે.
હેલો ફ્રેન્ડ્સ,
Welcome Morrbi Star. Morbi સ્ટારમાં કેમેરામેન હસમુખ વાળા સાથે હું હાતિમ રંગવાલા. કોફી હાથનો હાથમાં મારા કોફીનો મગ છે. હમ કોફી તો બહુ સરસ બનાવી છે, તો કોફી પીવા માટે બધા ચાલો. તમારા બધાનું ખૂબ ખૂબ welcome છે. તમારા બધા માટે આપણે અવનવા વિડીયો બનાવી છીએ, તમે બધા જાણો છો. કંઈ ને કંઈ નવું કરવાની, નવું બતાવવાની એક અમારી કોશિશ હોય છે. હમ કોફી પીતો જાઓ અને માહિતી દેતો જાઓ, તમારા હારે વાત કરતો જાઓ. જેમ કે અમે તમને ધાર્મિક સ્થળોની મુલાકાત કરાવી છીએ, ફરવાલાયક સ્થળો બતાવી છીએ, શોપની વિઝિટ કરાવી છે, ઐતિહાસિક જગ્યાઓ દેખાડી છે, વ્યક્તિ વિશેષના ઇન્ટરવ્યૂ લઈ આવી છે. પછી કોઈ પણ એવી કોઈ સારી વસ્તુ હોય અમારા ધ્યાનમાં આવે, અમે કંઈ ખરીદી કરી હોય કે એવી કંઈ વસ્તુ અમારા ધ્યાનમાં આવે તો અમે તમને બતાવી છીએ. હમ કોફી પીવાનું મન થાય છે, વચ્ચે બોલવું પણ કોફી આમ એમ થાય કે પહેલાં ભરી લો ઘૂંટડો, એટલી સરસ બનાવી છે મારી વાઈફ જેનબી કોફી. હમ જમાવટવાળી છે. તો આજે એક સરસ મજાનો તમારા માટે વ્લોગ તૈયાર કરીએ છીએ અમે, જે મોબાઈલ રિલેટેડ છે. મોબાઈલ એવી વસ્તુ છે કે મોબાઈલ આપણા જીવનમાં સવારે ઉઠીએ કે રાતે સૂઈએ ત્યાં સુધી આપણો પીછો છોડતી નથી. એક જેને કહેવાય આવે ને કે આમ આમ આપણા હાથે ચોટીને રહીએ એમ. મોબાઈલને આપણે દિવસમાં કેટલી વાર ટચ કરતા શું આપણે ખુદને ખબર નથી. સૌથી વધારે કોઈ સમય આપણે કોઈને આપતા હોય તો એ મોબાઈલ છે, બાકી બધા પછી. તો આજે એક એવા જ મોબાઈલનો હમ સરસ મજાનો મસ્ત વિડીયો તમારા માટે લાવી છે. જે લોકોને ફાઈવ જી મોબાઈલનો શોખ છે, અત્યારે નવા ફાઈવ જી મોબાઈલ આવી ગયા છે બધાય, તો સરસ મજાનું સેમસંગે એક મોડલ લોન્ચ કર્યું છે, તે તમારા માટે બધા માટે હું લાવ્યો છું અત્યારે. હમણાં તમને બધાને જે છે એ બોક્સ અનબોક્સ કરી અને તમને મોબાઈલ દેખાડું છું. મોબાઈલ અત્યારે આપણે જાણીએ છીએ તો ભાઈ સાત આઠ હજાર રૂપિયાથી લઈને દોઢ લાખ પોણા બે લાખ રૂપિયા સુધીના મોબાઈલ આવે છે, પણ દરેક વ્યક્તિનું કંઈ દોઢ પોણા બે લાખ રૂપિયાનું બજેટ હોતું નથી. અને ફાઈવ જી મોબાઈલ તમારે દોસ્તો લેવો હોય તો તમે પંદર હજારથી નીચેની કિંમતમાં ફાઈવ જી મોબાઈલ સારામાં સારી સ્ટાન્ડર્ડ કંપની કે જે અત્યારે નંબર વન કંપની ગણાય છે, કે જેને એપલને ટક્કર આપી છે અને એપલ અત્યારે નંબર બે ઉપર વહી ગયું છે અને અત્યારે એક નંબર ઉપર જે કંપની છે એ કંપનીનો મોબાઈલ મારે તમને પંદર હજારથી નીચેની કિંમતનો બતાવવાનો છે.
હાઈએસ્ટ કોફી પૂરી થઈ ગઈ. તો હવે એ મોબાઈલ દોસ્તો સેમસંગ છે. તમે બધા જાણો છો કે સેમસંગ એક એવી કંપની છે કે જે અત્યારે ટોપ લેવલ ઉપર છે. મારા હાથમાં જોઈ શકો છો આપ, એફ ફિફ્ટીન છે ને, F fifteen, Samsung F fifteen. આ જોઈ લ્યો બોક્સ પહેલા કમ્પ્લીટ બધા જોઈ લ્યો દોસ્તો. સેમસંગનો એફ ફિફ્ટીન કે જે ફાઈવ જી ફોન છે દોસ્તો, પંદર હજારથી નીચેની કિંમતનો ફોન છે અને એટલો બધો સરસ ફોન છે કે આમ તમે હાથમાં લ્યો એટલે તમને ગલગલિયા થાય એને મજા આવે કે ના ના ફોન વાપરવો હોય તો આ વપરાય ખરો. આપણા બજેટની અંદર આ ફોન સારામાં સારો ફોન છે દોસ્તો. તો આપણે આ ફોનને અનબોક્સ કરશું. સેમસંગનું રેગ્યુલર જે કોમન બોક્સ આવે છે એ બોક્સ છે, જોઈ શકો છો આપ. આપણે ખોલી દીધું છે, અંદરથી બધું અહીંયા છે, આમાં બિલ ને બધું છે અંદર. એનો કેબલ આપેલો છે, જો આપણે ચાર્જિંગ કેબલ આપ્યો છે. હવે કોઈ કંપની ચાર્જર આપતું નથી, માત્ર કેબલ જ આપે છે દોસ્તો. તો આ જે છે એ કેબલ છે, બરોબર છે. તો આની અંદર કેબલ આપણે આને એક ફોર સાઈડમાં કરી દઈએ અત્યારે. ત્યાર પછી હવે આપણે આ ફોનને હાથમાં લેશું. આપ જોઈ શકો છો કે આ સરસ મજાનો ફોન, ફોનની અંદર હજી અહીંયા આ જે છે ઓલી પિન આપેલી છે દોસ્તો, આપણે સિમ કાઢવા માટેની અહીંયા આપેલી છે, બરોબર છે. તો હવે આ બોક્સ સાઈડમાં મૂકી દઈએ આપણે, તમને બધાને બતાવીએ ફોન. જોઈ લ્યો, જમાવટ વાળો છે ને, સરસ મજાની છ ઇંચની ડિસ્પ્લે છે દોસ્તો. બેટરી બેકઅપ છ હજાર છે, છ હજાર બેટરી બેકઅપ છે દોસ્તો, છ હજાર. તો છ હજારની બેટરી સારામાં સારી કહેવાય. સેમસંગ કંપની પહેલી વાત તો એ કે સ્ટાન્ડર્ડ કંપની, એક નંબર કંપની. અત્યારની જે વર્લ્ડમાં ટોપ નંબર ઉપર કોઈના મોબાઈલ હોય તો એ સેમસંગના છે. તો તમે જોઈ શકો છો મારા હાથમાં F fifteen five G phone છે દોસ્તો. આ ફાઈવ જી વોટરપ્રૂફ ફોન છે, પાછો ફોન છે વોટરપ્રૂફ છે, આપ જોઈ શકો છો. અહીંયા જે છે એ પાવર બટન આપેલું છે, આપ જોઈ શકો છો. અહીંયા આ બાજુ અહીંયા છે ઉપર વોલ્યુમ અપડાઉનની કી આપેલી છે, આ વોલ્યુમ અપડાઉનની કી છે, આ પાવર બટન છે, બરોબર છે. આ પાવર બટન છે, આ વોલ્યુમ અપડાઉનની કી અહીંયા આપેલી છે. અહીંયાથી આપ જોઈ શકો છો કે સ્પીકરને નીચે છે, અહીંયા ચાર્જર છે, હેન્ડ્સ ફ્રી છે, આ બધી વ્યવસ્થાઓ ફોનની અંદર આપેલી છે. સરસ મજાનો ડબલ કેમેરો, ત્રણ કેમેરા આપેલા છે દોસ્તો. તો સરસ મજાની કેમેરાની પણ ક્વોલિટી છે. સેમસંગ છે એટલે કંઈ કહેવાનો કંઈ પ્રશ્ન રહેતો નથી. પંદર હજાર રૂપિયાથી નીચે તમારા હાથમાં ફોન હોય એટલે કેવો સરસ લાગે આ ફોન. આમ એકદમ લુક જોવો તમે, સુપર લુક છે. ત્રણ કલરમાં આ મોબાઈલ છે અવેલેબલ છે દોસ્તો, બરોબર છે. પંદર હજારથી નીચેની રકમની અંદર તમે મોબાઈલ લેવા જાઓ અને ફાઈવ જી અને એમાંય તમને સેમસંગ મળતો હોય તો આંખ વીચી અને મોબાઈલ લઈ લેવાય, એમાં કંઈ પછી વિચારવાનું આવતું જ નથી. અને કંપની એ પાછી એમાંય સેમસંગ, એટલે કંઈ કહેવા પણ તો આવે નહીં. આ મોબાઈલનો વજન લગભગ લગભગ બસો ગ્રામ જેવો હશે દોસ્તો. તો બસો ગ્રામનો આ પીસ છે દોસ્તો. તો અત્યારના સમયની અંદર કે ફાઈવ જીનો જમાનો છે અને આપણે ફાઈવ જીની પાછળ અત્યારે દોડીએ છીએ, તો બધાની એક એવી ઈચ્છા હોય છે કે અમારી પાસે પણ ફાઈવ જી ફોન હોય. તો જે લોકોનું બજેટ લો છે, પંદર હજારથી નીચેનું બજેટ છે, એ લોકો માટે આ બેસ્ટ ફોન હું ગણીશ. સારામાં સારો સેમસંગનો એફ ફિફ્ટીન ફોન છે દોસ્તો. તો આજે જ તમે આ ફોનની ખરીદી કરો. આની અંદર છ એકસો અઠ્યાવીસની અંદર છ એકસો અઠ્યાવીસ ઇન્ટરનલ છે, છ જીબી રેમ છે દોસ્તો. તમારે તમારી રીતે તમે જે કંઈ છે પરચેસ કરી શકો છો. બાકી તો બધું અંદર બરોબર છે. બાકી તો જે અંદર દરેક ફોનની અંદર જે વસ્તુ આવતી હોય છે, યુટ્યુબ, ગૂગલ, વોટ્સઅપ, ફેસબુક, એ બધું અંદર અવેલેબલ આવતું હોય છે. અને બાકી અંદર જે બધા ફીચરો છે એમાં હું બહુ અંદર ડીપલી ઊંડો બહુ ઊંડું જવાની કોઈ જરૂર નથી, કારણ કે આપણે તો શું છે કે રૂટિન વાત છે એ બધાને બતાવવાની છે અને લોકોને એ જ વસ્તુમાં વધારે રસ હોય છે કે ભાઈ મેઇન વસ્તુ શું છે કે ભાઈ બેટરી બેકઅપ કેવું છે. તો બેટરી બેકઅપ છ હજાર એટલે સારામાં સારું કહેવાય દોસ્તો. છ હજાર એમએચની બેટરી આવે છે, પ્લસ ફૂલ ડિસ્પ્લે છે છ ઇંચની. આ તમે જોઈ શકો છો દોસ્તો, પાકે પાકી છ ઇંચની ડિસ્પ્લે આપેલી છે, બરોબર છે. એટલે એમાંય તમારે કંઈ જોવા પણ નથી, બરોબર છે. કંપની કઈ? તો કંપની સેમસંગ. વર્જિન કયું ભાઈ? તો કે અત્યારનું લેટેસ્ટ વર્જિન એફ ફિફ્ટીન. ભાઈ કયું છે? ફોર જી છે? તો કે ના, ફાઈવ જી ફોન મળે છે. તો સારામાં સારો એક આ ફોન અત્યારે સેમસંગ તરફથી લોન્ચ કરવામાં આવ્યો છે, જે અમે તમારા સુધી પહોંચાડ્યો છે. આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી જણાવશો. અમારી ચેનલ Morrbi Star ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરશો, વિડીયોને લાઇક કરશો અને શક્ય હોય તો વિડીયો શેર કરજો, જેથી કરીને અન્ય લોકો સુધી પણ આપણી આ વાત છે એ પહોંચે. અને આપણે અવનવા વિડીયો તમારા માટે લાવતા જ રહી છીએ. કોઈ શોપની વિઝિટ હોય, કોઈ મંદિર હોય, કોઈ ધાર્મિક સ્થળ હોય, કોઈ ફરવાલાયક સ્થળ હોય, અથવા કોઈ આ ટાઈપના બીજા અમારા પાસે ઓપ્શન આવે તો અમે આ બધા વિડીયો પણ તમારા માટે તૈયાર કરતા હોય છીએ અને એ વિડીયો તમારા સુધી અમે પહોંચાડવાની કોશિશ કરતા હોય છીએ. એના ભાગરૂપે જ આજે અમે તમને આ સેમસંગ એફ ફિફ્ટીન તમને બતાવ્યો. આ ખોખું હું રાખી લઉં, મોબાઈલ કોકને આપી દઈશ, એટલે મને એમ થાય ને કે મેં મોબાઈલ લીધો એમ, બરોબર ને? આપણો નથી હો મોબાઈલ આ. ચલો મળીએ છીએ પાછા, આવજો, બાય બાય.